સૌપ્રથમ તો આપના વિસ્તારમાં અત્યાર સુધીમાં કેવો વરસાદ પડ્યો છે તે અને વાવણી કે વરસાદને લઈ આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે આજે એટલે કે અગિયાર ઓગસ્ટના રોજ રાજ્યમાં વરસાદની આગાહીને લઈને જો વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતમાં વરસાદે વિરામ લીધો હતો અને મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ બંધ થઈ ગયો હતો. પરંતુ ગઈકાલથી રાજ્યમાં ચોમાસું ફરી સક્રિય જોવા મળી રહ્યું છે અને છૂટા છવાયા સ્થળોએ મેઘરાજા હેત વરસાવી રહ્યા છે. ત્યારે હવે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથેની વાતચીતમાં જણાવ્યું છે કે આજે અને આવતીકાલે રાજ્યના આ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો હવામાન વિભાગે પણ બંગાળની ખાડીમાં ક્યારે સિસ્ટમ બનશે તેની તારીખ જાહેર કરી દીધી છે અને વરસાદને લઈ અનેક જિલ્લામાં એલર્ટ પણ આપ્યું છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથે આગાહીને લઈને શું વાત કરી છે તે જાણીએ. તે પહેલા હાલમાં રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદની આગાહી છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ખેડૂતો આતુરતાથી મેઘરાજાના આગમનની કાગડોળે રાહ જોઈ રહ્યા છે. અનેક ખેડૂતોએ પોતાના પાકોમાં પિયત પણ શરૂ કરી દીધું છે. અનેક દર્શક મિત્રો કોમેન્ટ કરીને પૂછતા હોય છે કે હવે વરસાદને લઈને શું આગાહી છે. ત્યારે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી નબળું પડી ગયેલું ચોમાસું ફરીથી સક્રિય થયું છે અને કેટલાક જિલ્લામાં ચોવીસ કલાકમાં વરસાદ પણ પડ્યો છે. તેમાં દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લામાં ખાસ કરીને વરસાદ થયો છે. અમદાવાદ સ્થિત હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે છેલ્લા ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાતમાં વલસાડ અને દમણમાં સારો એવો વરસાદ થયો છે. ડેટા દર્શાવે છે કે દાદરા નગર હવેલીમાં એકવીસ મીમી કરતા વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે દાહોદમાં પાંચ મીમી અને દમણમાં સત્તાવન મીમી વરસાદ પડી ગયો છે. ડાંગ જિલ્લામાં પણ સાત પોઈન્ટ છ મીમી વરસાદ પડ્યો છે. નવસારીમાં લગભગ દસ મીમી જેટલો વરસાદ પડ્યો છે. વલસાડના ડેટા કહે છે કે આ જિલ્લામાં પણ એક દિવસમાં વીસ મીમી કરતા વધુ વરસાદ થયો છે. બાકીના મોટા ભાગના જિલ્લામાં ખાસ વરસાદ નથી. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ અમુક જગ્યાએ વરસાદ નોંધાયો છે, પરંતુ કચ્છનો વિસ્તાર મોટા ભાગે સૂકો છે. ગુજરાતમાં હવામાનમાં મોટો પલટો આવવાની શક્યતા નથી, જેના કારણે ઘણા જિલ્લામાં વરસાદની ઘટ સર્જાય છે, જે ચિંતાજનક છે. હવે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ રચાઈ છે તેના પર આધાર રહેશે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથેની વાતચીતમાં વરસાદની આગાહીને લઈને વાતચીત કરતા તેમણે જણાવ્યું છે કે જે રીતે આપણે જોઈએ તો છેલ્લા ઘણા સમયથી અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ ખેંચાયેલો છે, વરાપનો માહોલ છે, પાણીની પણ અનેક વિસ્તારોમાં ખેંચ છે. ઘણી જગ્યાએ ખેડૂત ભાઈઓ અત્યારે પોતાના ચોમાસુ પાકને પિયત આપી રહ્યા છે. આવી ઘણી બધી સમસ્યાઓ હાલ ગુજરાતમાં જોવા મળી રહી છે. અનેક વિસ્તારોમાં ખેડૂત ભાઈઓ વરસાદની રાહ જોઈને બેઠા છે.
જે રીતે આપણે અગાઉ જણાવ્યું છે તે મુજબ પંદર સોળ તારીખ આસપાસ રાજ્યમાં ફરી એક મોટો વરસાદી રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. તે પહેલા જે છૂટા છવાયા ઝાપટાની આગાહી કરી હતી તે મુજબ દસ, અગિયાર અને બાર તારીખના રોજ છૂટા છવાયા ઝાપટાની આગાહી છે. તેમાં કોઈ જગ્યાએ ભારે તો અતિ ભારે વરસાદની શક્યતાઓ બિલકુલ નથી અને ગઈકાલથી જ રાજ્યમાં અનેક વિસ્તારોની અંદર છૂટા છવાયા સ્થળોએ વરસાદી ઝાપટા પડી રહ્યા છે, જે આજે અને આવતીકાલે પણ છૂટા છવાયા વરસાદી ઝાપટા જોવા મળશે, જે ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં દરિયા કિનારાના વિસ્તારોમાં જોવા મળશે. અને હાલ જોઈએ તો બાકીના વિધિવત વરસાદની શરૂઆત છે તે પંદર સોળ તારીખ આસપાસ થાય તેવી શક્યતાઓ છે, જે વરસાદ સાર્વત્રિક હશે અને સાથે જ તેની અસર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વધુ જોવા મળે તેવું અનુમાન છે અને તે વરસાદ રાજ્યના બાવીસ તારીખ સુધીમાં જોવા મળી શકે છે. ત્યારબાદ આફ્ટરશોકના ભાગરૂપે હળવા મધ્યમ ઝાપટા જોવા મળે અને ફરી સિસ્ટમ સક્રિય થતા એકત્રીસ તારીખ સુધી વરસાદ લંબાય તેવી શક્યતાઓ છે. તો આ હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. આ ઉપરાંત ખાનગી સમાચાર સંસ્થા સ્કાયમેટે પણ આગાહીને લઈને કહ્યું છે કે ગુજરાત અને રાજસ્થાનમાં હજુ પણ ભારે વરસાદ પડવાની શક્યતાઓ ઓછી છે. આ ઉપરાંત ગુજરાત વિશે સ્કાયમેટનું કહેવું છે કે પૂર્વ ગુજરાતમાં વરસાદના સંકેત બહુ ઓછા છે, જ્યારે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના જે વિસ્તારો છે તે અમુક જગ્યાએ વરસાદ નોંધાય તેવી સંભાવનાઓ છે. હવામાન વિભાગના ડેટા પ્રમાણે જોઈએ તો અત્યારે ભારતમાં એક monsoon ટ્રોફ રચાયો છે, જે અરુણાચલ પ્રદેશ સુધી ફેલાયેલો છે. ઉત્તર પૂર્વ અરબ સાગર પર ગુજરાતની નજીક એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની રચના થઈ છે, જે સમુદ્રની સપાટીથી ત્રણ પોઈન્ટ એક કિલોમીટરની ઊંચાઈએ આવેલું છે. આ સિસ્ટમ આગામી દિવસોમાં રાજ્યમાં ચોમાસાને સક્રિય કરે અને ખેતી માટે હાલમાં ખૂબ જ જરૂરી છે તેવો વરસાદ લાવે તેવી શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. હવામાન વિભાગનું કહેવું છે કે બંગાળની ખાડીમાં તેર ઓગસ્ટથી એક સિસ્ટમ રચાશે, જે આગળ વધશે અને ગુજરાતમાં સોળ ઓગસ્ટથી વરસાદનું પ્રમાણ વધવાની શક્યતાઓ છે. ગુજરાતમાં આ સિસ્ટમ એક્ટિવ થયા પછી ત્રણ દિવસ સુધી સારો વરસાદ લાવે તેવી સંભાવનાઓ છે. તેમાં પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સારો એવો વરસાદ થવાની શક્યતાઓ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અગિયાર ઓગસ્ટે ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લામાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના મોટા ભાગના જિલ્લામાં અમુક સ્થળે વરસાદ પડવાની સંભાવનાઓ છે, જેમાં વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી અને વલસાડનો સમાવેશ થાય છે. આ સાથે જ સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છમાં છૂટા છવાયા સ્થળોએ વરસાદ પડવાની શક્યતાઓ છે. આ પૈકી નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે, જ્યારે નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદ પડવાની શક્યતા હોવાથી આ તમામ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. અને ત્યાર પછીના દિવસમાં ગુજરાતમાં કોઈ જગ્યાએ ભારેથી અતિભારે વરસાદની આગાહી નથી, પરંતુ તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડે તેવી હાલ સંભાવનાઓ છે. તો હાલ જોઈએ તો રાજ્યમાં આવતીકાલ સુધી વરસાદની શક્યતાઓ છે અને ત્યારબાદ ફરી પંદર સોળ તારીખ આસપાસ રાજ્યમાં મેઘમંડાણ થાય તેવી શક્યતાઓ છે અને તે વરસાદો છે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ હોય તેવી આગાહી હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અને આ સાથે જ જોઈએ જે પંદર સોળ તારીખ આસપાસ વરસાદનો મોટો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, તેમાં ખાસ કરીને હજુ સુધી જ્યાં વરસાદ નથી પડ્યો તેવા સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓ છે ત્યાં અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.